નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ઘણા દિવસો પછી પાછા વિડીયો લઈને આવી ગયા છે જીરાનો. સામે ભાઈ દવાનો છંટકાવ કરી રહ્યા છે અને આ દવાનો આપણે છંટકાવ છે ઉલાલા, જે જીરા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને આગળ આપણે ચર્ચા કરીએ કે ઉલાલા શું કામ કરે છે જીરાની માલકા. આપણે બધું પેકિંગ સહિત આપણી પાસે દવા છે ખેડૂત મિત્રો, તે આપણે બધું જાણવાના છીએ. તો આપણા વિડીયોની અંદર જોડાયા રહીજો અને પૂરો વિડીયો જોઈશો તો તમને પણ ફાયદો થશે ખેડૂત મિત્રો, અને અમને પણ થોડો ઘણો થઈ જાય છે. તો ટેન્શન લેતા નહીં ખેડૂત મિત્રો. જો આપણે પંપની નળી છે તો આપણે પહેલાં થોડી ઘણી દવા છાંટી દેવી, બરોબર છે. આ તમે જોઈ રહ્યા છો. તો આપણે પહેલાં દવા છાંટ લેવી, પછી આપણે ઉલાલા જે દવા આપણે લાવેલા છે અને તેનું રિઝલ્ટ શું મળ્યું છે, આપણે જે આગળ પાયાનું જીરું છે એમાં આપણે છંટકાવ કરી દીધો છે અને મને લગભગ 5 દિવસ થઈ ગયા છે અને તેનું રિઝલ્ટ શું મળ્યું છે તે આપણે આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો ત્યાં સુધી આપણા વિડીયોની અંદર જોડાયા રહીજો. તો આ તમે જુઓ, અમે આવી જ રીતે બબે સા એક સાથે છાંટતા જ આવી છીએ. જુઓ તમે, છંટકાવ કરી છીએ. એટલે શું કે આપણે જીરું ભાંગ્યા નહીં ને ખેડૂત મિત્રો, જીરું ભાંગે તો આપણને ને આપણને નુકસાન થાય, તો આપણે નુકસાન થાય એવું શું કામ કરવું જોઈએ, એટલા માટે ખેડૂત મિત્રો. આ તમે આ બાજુ જીરું જુઓ, આઈનકા જુઓ. તો કેમેરામેન સાથે નથી ખેડૂત મિત્રો, એટલે વિડીયો ઉતારવો થોડો ગોમું લાગે છે, પણ વાંધો નહીં આવે. તમે આ જોઈ રહ્યા છો. તો આપણે પહેલાં દવા છાંટી લેવી, પછી આપણે દવા વિશે જાણીએ. તો 2 મિનિટ રાહ જો, હાલો. તો મિત્રો આપણે ઉલાલા સાથે બે દવા સાથે મિક્સ કરેલી છે, ઉલાલા ન્યુટ્રિયન્ટ અને સાથે સાથે એમ ડાયથન 45. જે આ બાજુ આપણે દવાનો છંટકાવ કર્યો ઉલાલા સાથે, તેમાં આપણે ખેડૂત મિત્રો ડાયથન નહોતો નાખેલો અને આમાં આપણે ડાયથન નાખવાનું કામ કર્યું છે, કારણ કે આપણને રિઝલ્ટ શું જોવા મળે છે એટલા માટે ખેડૂત મિત્રો. તો આપણે જઈએ અને આમાં જો પગ મૂકવાની જગ્યા નથી ને, એટલે ખેડૂત મિત્રો આપણે પારીએ દવાનો છંટકાવ કરવો જોઈએ, કારણ કે તમે આ જો ઘાટું એટલું છે ખેડૂત મિત્રો, પગ મૂકવાની જગ્યા નથી આમાં, દેખાય છે. તો મિત્રો ચાલો આપણે દવાઓ જાણીએ અને દવાઓ વિશે ચર્ચા કરીએ. તો તમે મિત્રો જોઈ રહ્યા છો, આ છે ઉલાલા અને આ એક જંતુનાશક છે, એટલે કે તમારા જીરાની અંદર જે ઝીણી ઝીણી જીવાતો હોય છે તેનું મૃત્યુ પામે છે અને મોલો મચ્છી કહેવામાં આવે તો પણ તેને પણ હટાવી દે છે. કોઈ પણ જાતની મચ્છી હશે એ પણ હટાવી શકશે. અને તેના સાથે આપણે તમે આ જો ચમત્કાર પણ નાખી શકો અને આ જે ન્યુટ્રિયન્ટ છે એ પણ તમે નાખી શકો અને આ જે ડાયથન એમ 45 છે એને પણ તમે નાખી શકો. આપણે જો અગાઉ 3 પંપ છે તો 3 પંપની ઉગાડીને મૂકી છે આ ઉલાલા, અને જો આ તમે પંપ કમ્પ્લીટ છે ભરીને મૂક્યા છે. અને આનું તમે જો ગુજરાતી કરો ને તો તેનું એવું થાય છે ઉલાલાનું, તે સૂઈ રહ્યો છે, તો આ સૂઈ રહ્યો છે તો હુવાઈ દો એને. તો હવે મળશું આપણે નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત. Thank you મિત્રો.